rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૂંટણીલક્ષી કંટ્રોલ રૂમ શરૂ કરાયો. આચારસંહિતા સંદર્ભે દિવ્યાંગોને ડ્યુટી સોંપવામાં આવી, જેમાં 52 દિવ્યાંગ કર્મચારીઓને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશી દ્વારા ડ્યુટી સોંપવામાં આવી. વિવિધ 3 શિફ્ટમાં 52 દિવ્યાંગ કર્મચારીઓ 17થી વધુ ટીવી ચેનલો પર આચારસંહિતા હેઠળ બાજ નજર રાખી રહ્યા છે. ચૂંટણીના માહોલમાં નેતાઓના નિવેદન તેમજ ચૂંટણીલક્ષી જાહેરાતો પર ખાસ વોચ રાખવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારીના નિર્ણયને દિવ્યાંગ કર્મચારીઓએ આવકાર્યો હતો તેમજ આભાર પણ વ્યક્ત કર્યો.
લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આદર્શ આચાર સંહિતા છે એ અમલમાં આવે છે અને આદર્શ આચાર સંહિતાના અમલવારી માટે અલગ અલગ ટીમો કામ કરતી હોય છે. મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે rajkot જિલ્લાની જે એમસીએમસીની કામગીરી છે એ એમસીએમસીની કામગીરી ગત લગભગ 2 ચૂંટણીઓથી અને આ વખતે પણ જે rajkot જિલ્લાના સરકારી અલગ અલગ કચેરીઓમાં ફરજો બજાવતા ભાઈઓ બહેનો છે એવા 53 ભાઈઓ બહેનો છે કે જે નાની મોટી એમને શારીરિક ચેલેન્જો છે, પરંતુ આ ખૂબ જ ચેલેન્જિંગ કામગીરી છે એ એમણે ચેલેન્જ સાથે ઉપાડી છે અને ખૂબ સારી રીતના આ કામગીરી કરી રહ્યા છે. અલગ અલગ ચેનલોનું 24 કલાક મોનિટરિંગ કરી રહ્યા છે, અલગ અલગ ન્યૂઝ કટિંગ્સ, ન્યૂઝ આઇટમ્સ અને ફિલ્ડની જે ગતિવિધિ છે એના ઉપર ચાંપતી નજર રાખી રહ્યા છે અને ડેઇલી ખૂબ જ સારી રીતના ક્વોલિટી કામ કરી અને પોતાના રિપોર્ટ્સ આપી રહ્યા છે. જિલ્લાના અન્ય જે સરકારી કર્મચારીશ્રીઓ છે, સ્ટાફના મિત્રો છે કે જેમને બૂથ ઉપર કામગીરી કરવાની છે, એમના માટે આ મિત્રો છે એ પ્રેરણાનો સ્ત્રોત બની રહે એવી મારી શુભેચ્છાઓ છે.
મારું નામ સુરેશભાઈ ભીમજીભાઈ ટાંક છે અને હું પીજીવીસીએલમાં જોબ કરું છું. અને અમે ગત વર્ષે પણ આજ પ્રમાણે અમને ડ્યુટી ફાળવવામાં આવેલી અને અમે બહુ ખંતપૂર્વક ડ્યુટી બજાવેલી હતી. જે આ ચૂંટણીના એક ભાગરૂપે અમે ક્યાંય પણ દોડાદોડી ના કરી શકીએ તો કલેક્ટર સાહેબ અને ચૂંટણી કમિશનરના આદેશ મુજબ અમને એક સારી એવી ઓપોર્ચ્યુનિટી આપવામાં આવેલી છે કે જે અમે એક લોકસભાની ચૂંટણીના 2024ના અમે એક ભાગીદાર બની શકીએ. અને અમારે આજે છે એ ટીવી ઉપર કોઈ પણ જાતના પ્રલોભન કે ખોટા કોઈ અફવાઓ કે એવું ના આવે અથવા તો કોઈ પક્ષ છે એ ડાયરેક્ટલી કોઈ ઉપર બ્લેમ ના કરે, એની ઉપર અમારે મોનિટરિંગ કરવાનું હોય છે. અને અમારી શિફ્ટમાં અમે 17થી 18 લોકો છીએ અને 3 શિફ્ટમાં આ કામગીરી ચાલે છે અને અમે બહુ સરળતાથી અને બહુ સારી રીતે અમે અમારી ફરજ બજાવીએ છીએ.
હું rajkot મહાનગરપાલિકામાંથી મયુરભાઈ સિદ્ધપુરા. અમને આ ચૂંટણીની આચારસંહિતા બાદ આ મોનિટરિંગ માટેની ડ્યુટી સોંપવામાં આવેલી છે.
આમાં આ ડ્યુટીમાં લગભગ કર્મચારીઓ લગભગ ચૂંટણીની ફરજમાંથી મુક્તિ મેળવવાની કોશિશ કરતા છે, પણ આ અહીંયા આવ્યા પછી એવું લાગે છે કે આ કોઈ બોજારૂપ ડ્યુટી નથી અને અહીંયા બધા સંપીને એક પરિવારની જેમ જ કામ કરે છે. અમારે ટીવીમાં સતત ન્યૂઝ ચેનલ ઉપર આવતા સમાચાર કે ક્લિપ ઉપર નજર રાખવાની હોય છે કે કોઈ આચારસંહિતાનો ભંગ થાય, કોઈ એવી અમને એમ લાગે કે આ શંકાસ્પદ થોડુંક આ છે, તો અમે સીધા અમારા નોડલ ઓફિસરને જાણ કરીએ છીએ. એટલે સતત બધા આ કામગીરી અમને કોઈ બોજારૂપ લાગતી નથી અને બધા જુદી જુદી શાખામાંથી આવે છે, તો બધા સંપીને એક પરિવારની જેમ કામ કરે છે 3 શિફ્ટમાં.